આજે તમારા માટે સોડા ચેલેન્જ લાવે, જે પહેલા પી લેશે એને ઇનામ મળશે અને જે હારી જાય એને મસ્ત મજાની સજા મળશે. ગાઈસ, આ ચેલેન્જમાં બે જણા ભાગ લેશે, તો આ વિડીયોમાં બની રહેજો. આ વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને 300ના બહુ નજીક હતો તો એક બે ત્રણ જણા સબસ્ક્રાઈબ કરી દેજો અને એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો વિડીયોને સ્ટાર્ટ કરે. ગાઈસ, 10 સોડા હશે, 5 દેવેન્દ્રભાઈની એમ 5 રવિભાઈની ગાઈસ. અને 1 મિનિટનો સમય આપવામાં જે પહેલાં પી લેશે એને મસ્ત મજા ઇનામ હશે. જે હારી જશે અને જે હારશે સજા પણ જે જીતશે ને એ ડિસાઇડ કરશે કે આને કઈ સજા આપે. તો ગાઈસ, ખબર નહીં કોણ જીતશે. તો ગાઈસ, આપણે વિડીયોના ફરવા સ્ટાર્ટ કરે. ગાઈસ, તમે જોઈ લો, આ છે આ ઇનામ. તમે આનંદ જે જીતશે ને એને ખબર પડશે. ગાઈસ,
Take me out when I'm down.
Guys તમે જોઈ લીધું છે અને આ બે બે ને બે બે સેમ વધી અને આને થોડી વધી અને તાર દીને બતાવજે. ગાઈસ, જોવા જઈએ તો આ રવિની વધી એક અને આ દિનદાની. તો ગાઈસ, એકવાર ચાન્સ આલો ગાઈસ, કહી દો.
ના ના ના, નહીં લેવો ચાન્સ.
એક આ બે બે વધી છે ગાઈસ. ચાન્સ લેવો, પૂરો ચાન્સ લેવાનો માઇક.
ના, પણ હું જીતી ગયો ઇન્ડિયન.
હા, પણ ચાન્સ લેવા દિનના ભાઈ.
નહીં.
ગાઈસ, દિનના ભાઈ મગજમાં ચડી જાય છે અને જોઈ લો, આ રવિભાઈની, આ દિનના ભાઈની, જો તમે અંદાજ તમને ખબર હશે તો જીત્યો છે ગાઈસ રવિભાઈ. તો ચલો રવિભાઈને ઇનામ આપી દે પેલા. જોઈ લો, દિનના ભાઈ હારી ગયા છે તો કેવું દુઃખ થાય છે. અને ગાઈસ, આનું ઉલટી થવા આવી હતી, કેમ કે બહુ ઉપર આપણે બે ત્રણ જેવી પી ગયા એટલે આવું થયું. અને રવિભાઈને થોડીક રહી જઈ ગાઈસ, એટલે રવિભાઈ તો જીતી ગયા, એને બહુ આનંદ થયો. તો ગિફ્ટ લાવો, ચલો હાલો ફટાફટ. જો ગાઈસ, આને હાલ લ્યો, ચલો લ્યો.
चीटिंग करता है तू, चीटिंग चीटिंग।
અલા એ
ખોલો અહીં, ખોલ અહીં, ખોલ અહીં, ખોલ, વચ્ચે વચ્ચે આટલું ખોલ.
લાય લાય લાય, મને આપી વાગુ.
હાલો વચ્ચે રાખ થોડો. ગાઈસ, જોઈ લેજો, ખુલે છે ગિફ્ટ બતાવી.
લાય હું જ ખોલીને બતાવું. આમ તોડી જ નાખ ના ખોખું ફળ ફરતો ના આમ.
લા એવું બે.
ગાઈસ, જો બતાવી બતાવી હમ એ સ્માર્ટ વોચ નીકળી ગાઈસ, જોઈ લેજો, સ્માર્ટ વોચ નીકળી છે ગાઈસ, મસ્ત મજાની. તો કેવો અનુભવ લાગે છે એમ આનંદ. તો ચલો ગાઈસ, હવે આપણે દિનદાભાઈને રવિભાઈને પૂછે કેવી સજા આલી દિનદાભાઈ કે આમ કે અંદાજ આમ ખાલી આમ ખેતર તમ ત્યાં ગમે એમ ખરાબ હોય ધોળાવા બોળાવા શું કરું કે આ બાજરી રહી જો, આ બાજરીમાં ને જા ને ખાણ ખાણ આવે નકરી.
ના બાજરી માં યાર.
તો ગાઈસ, આની ઈચ્છા છે કે હામાં પેલો લેપડો દેખાય ને
એ રાય ની આગળ.
એને આગળ મેં જોઈ લીધું રવિભાઈ જીતી અને એને મસ્ત મજાની સ્માર્ટ વોચ આ લીધી. જોઈ લો ગાઈસ, એકદમ ચાલુ કન્ડિશનમાં. અને દિનના ભાઈને હારી ગયા પણ એને સજા પણ આ લીધી, મસ્ત મજાની કેવી મસ્ત લાગી. આ કે હારવાની ઈચ્છા અને આખો બીજી વાર. તો ગાઈસ, તો હવે વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને આ કોન્ટેન્ટ માટે અને બીજાને તમે મિત્રો પણ શેર કરતા રહેજો અને તમે કયા ગામથી જો એ પણ મને કમેન્ટ કરતા રહેજો. તો આનો હવે ઓન કરે. જય હિન્દ, જય ભારત.